ગુડ મોર્નિંગ, જય માતાજી ને જય શ્રી કૃષ્ણ. મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. તમે પણ ખુશ હશો અને અમે પણ ખુશ છીએ. તો આજે વહેલા વહેલા સવાર થઈ ગઈ છે ને ચલો તો કૃષ્ણા પપ્પાને પણ ગુડ મોર્નિંગ કહી દઈએ. તો ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી બધા મિત્રોનું. આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. તમે પણ ખુશ છો, અમે પણ ખુશ છે. અને આજે તો આપણી તબિયત થોડી ખરાબ જેવી લાગે છે, તો પેટમાં દુખે તો ઓબર ખસી ગયું એવું લાગે છે.
પેટમાં દુખે છે ને? હા, પીચોટી.
તો આજે માસીને બોલે નહીં અને ચેક કરાવી લઈએ.
આપણા ઘરે જ ચોરે છે આંબો, તો તમને બતાવીએ પછી વીડિયો. ચાલો મિત્રો, આપણે બનાવે છે આજે પીચોટીનો વીડિયો અને ગુજરાતીમાં એને શું કહેવાય, આંબો પણ કહી શકાય છે. તો કિસુ પપ્પાને તો આંબો ખસી ગઈ તે રાજુબા આવ્યા છે બેસાડવા, આપણા કારીગર આવ્યા છે. જેવા તમને બતાવીએ આવું. તો બધા મિત્રો વિડીયોમાં બને. સ્ટાર્ટ થાય છે આ બાજુ આંબો ચોરવાની. તો સૌપ્રથમ તો પહેલાં બોલું તો જો સૌપ્રથમ તો પહેલાં તેલની માલિશ કરવાની હોય, પછી આંબો કઈ બાજુ છે એ જોવાનું હોય. તો જો આ બાજુ સ્ટાર્ટ થઈ ગયું છે આંબો ચોરવાનું, તો જોવા જોઈ શકો છો તમે મિત્રો. યાર, તો જો આંબો ચોરવાનું તો ચાલુ થઈ ગયું છે એવું જો.
પગનો તો ચોરીએ તો આમ ચોબડી ઊંચી કરીએ તો એ જ ને. ખાટલાના પાયા વાળી પાછી ચોરવાની તો
ખાટલામાં પાયાથી પણ ચોરી શકાય.
ખાટલાનો પાયો આમ મેલે ને ઊંચી બે.
એ ફરી વીડિયો.
હા, તો બીજી વખત પણ અમે વીડિયો બનાવીશું એ.
ફરી કોળિયું ઊંધું કોળિયું મેલવાનું લગાડીને આમ ફરી કરશો ઊંધો પાડવાનો.
ભલે ચાલો.
હોવે.
અને તો ફરી ના આવડે તો ફરી આવડવું જોઈએ એમ.
આ આંબો હંમેશા ભૂખ્યા પેટે ચોરી શકાય. જો સવારે વહેલા ચા પીધા પહેલાં જ.
ફરી ખાવું પડે, નાસ્તો કરવો પડે,
પછી આંબો ચોરી જાય એટલે પછી નાસ્તો કરવો પડે થોડો, તો વહેલી બેસી જાય એમ.
ફરી રગ રગ ચોરવી પડે, પગની રગ દબાવવી પડે તો આબો બેસે એમ.
હમ
એવું બધું કરવું પડે. આવી રીતે પેટ ચોરવું પડે આગળ પાછળ, તો આંબો બેસે, વચ્ચે આવી જાય ડૂટીની વચ્ચે વચ.
બંધ કર એમ બોલા.
તો જો આ બાજુ કઈ બાજુ છે હજી જોજો, જમણી બાજુ છે જો આ બાજુ.
જમણી બાજુ એટલે થોડો થોડો ચોરીએ તો બેસી જાય.
હા,
બોલે.
ચા તો જો ધીમે ધીમે ચોરવાનું, પછી આંબો આવી જાય વચ્ચે. તો જો ફાઇનલી આંબો તો આવી ગઈ છે વચ્ચે વચ્ચે.
આંબો બેસી ગયો.
જો ફાઇનલી આંબો તો આવી ગઈ છે, વચ્ચે વચ્ચે આવી ગઈ જો આંબો તો.
હવે નાસ્તો કરી લેવાનો અને ઊભું થઈ જવાનું.
જેને પણ આવી રીતે ઓબેર ખસી હોય તો આવી રીતે માલિશ કરાવીને બેહાડી, આની કોઈ દવા હોતી નથી.
આની કોઈ દવા હોતી નહીં. સવારે વહેલા ઉઠીને જ આંબો ચોરી પડે છે. તો આવો કંઈક વીડિયો હતો મારો. તો મારી વીડિયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરજો. અને જેને પણ આવી રીતે પ્રોબ્લેમ થયો હોય તો આવી રીતે બેસાડીને કરી શકાય છે.
બેહાડીને દવા હોતી.
જય માતાજી.